અરવલ્લીના ભિલોડામાં કપડાના વેપારીના પર હુમલો થયો. અનિલ ફેશન નામની દુકાનમાં કર્મચારી પર હુમલો થયો. હુમલાખોરે જૂની અદાવત રાખી દુકાનમાં ઘૂસી દુકાનના કર્મચારીને માર માર્યો અને દુકાન સળગાવી દેવાની ધમકી આપી, ત્યારે દુકાનના કર્મચારીએ પોલીસને રજૂઆત કરી છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. હાલમાં અસામાજિક તત્વોના આતંકથી ભિલોડા બજારના વેપારીઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
મારું નામ જય તનવર છે. અમારી બજારમાં દુકાન છે અનિલ ફેશન કરીને. 2 દિવસ પહેલાં અમારે સ્ટાફમાં એક માણસ છે ઇલેશ પાંડોર કરીને, તો એમને 2 દિવસ પહેલાં એક વ્યક્તિ આવ્યો હતો, એમને બબાલ ચાલતી હતી, તો નશાની હાલતમાં એ આવ્યો હતો. એક વર્ષ જૂની વાત હતી, એ વાત લઈને એ નશાની હાલતમાં એ વ્યક્તિ આવ્યો અને અમારા સ્ટાફમાં જે માણસ રહે છે એને ઘોર માર માર્યો. અને એ ટાઈમે હું ઘરે હતો અને અહીંયા મારા પપ્પા ફાધર હતા, તો એમને બી મારા ફાધરને બી કોલર પકડીને એમને બી જેમ તેમ બોલતો હતો અને એમ અમને ધમકી આપીને ગયો કે ભાઈ આ માણસને અહીંયા રાખ્યો છે તો અમે તમારી દુકાન સળગાવી દઈશું અને અમારે જે બી માલ છે આ બધો એ બી જેમ તેમ ફેંકીને એ પછી નાહી ગયો. અમારું એટલું જ કહેવું છે કે એ વ્યક્તિને પકડીને એને કાર્યવાહી કરવામાં આવે.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.